અને કેવો મહાપુરુષ કેવો બાબુ સદગુરુ કેવો મજેવડી જુનાગઢ ની બાજુમાં એ મજેવડી ગામમાં જઈ આવો અને દેવ તણખી દેવ તણખી કે છે કે અમારા ગુરુ મહારાજ નો રથ છે ને

દેવાયત પંડિત જે હોય જાવ છો ચિંત દેવલ દે ને ગોતવા કે સરનામું છે વિચાર કરજો દેવાયત પંડિત ને દીદી પરસ્યો વળી ગયો આજ ની વાત કરી જઈને

ઘણું આપ્યું છે અમને પણ ખાનારા નો હોવા જો નાખો ક્યાં વાયડ માં ખાનારા નો હોય તો ક્યાં નાખો આ અમને ગામો ગામ બોલાવે છે તમે અમને હાફળો છો તે બોલાવે આ કોઈ ન હોય તમે શું આ ટીટડો લી તમે છો એટલે અમે છે ભલે અમને દુનિયા કે ભાઈ આ બધા સારું ગાય છે ને સારું બોલે છે ને આમ કરે છે ને તેમ કરે છે પણ કોઈ આ હાફળો જ નહીં તો અમને કોણ કોણ અમને બોલાવે તો પાણી જોવે જોવે ઢોકાવો જોવે જોવે અને મેલો એની હાથે થાય ખરાબ તો કપડા મેલા કરતા જોયા

પતિ ને સુખ સાથ દેવાય દુખમાં ન દેવાય સીતાજી ગયા અને ચૌદ વર પૂરા કરીને આવ્યા પછી રામે સીતાનો ત્યાગ કર્યો નથી ઉંદો મારી એક વાણીઓ એક સાસુ ને બાપુ દીકરો કોની પાસે વાતું કરી

તારા ઘરે બાવો આવ્યો હોય ને અમે તને આ થાળી પીરસી એમ કે દીકરો કાપી દે તું દીકરો કાપી ના રાંધી અખિલ ભ્રમાણ નો માલિક રોઈ ગયો કે આ થાળી હું ન પીરસી તો કે શું તારી પાસે માગ્યું